વર્ણી મારી આદિયા શક્તિ આકાશી વેદુ કેવા, આકાશી વેદુ કેવા, આકાશી વેદુ કેવા. અરબાલ અરબાલ માએ ગેબી અવાજ કર્યો એટલે જય માતાજી કરી તલવારની વાર કરી અને બાબરા ભૂતનો ચોટલો કાપી લીધો સાહેબ. ચોટલો કપાઈ ગયો એટલે શક્તિહીન બની ગયો. હરપાલ દે મકવાણાના સામે ઢીસણ વાળી બે હાથ જોડીને કહેવા માંડ્યા કે હે ક્ષત્રિય, હે રાજા, મને મારો ચોટલો આપી દે, તું કે કરી દઉં. ત્યારે હરપાલ દે મકવાણાએ માનું સ્મરણ કર્યું. માએ ગેબી અવાજ કર્યો જમણા કાનમાં, એને કહી દ્યો આજ વિયો જાય, કાલ આવે. ગરજને અકલ ન હોય કે ભાઈ હવે તારે આ ચોટલો લેવો જ કાલે આવજે, આજ વિયો જા. અને વ્યા ગયા. રાતે ઘોડા હાંડની માલબા જઈ અને બાબરા ભૂતના ચોટલાને પોતાની કેડે કમરે બાંધી અને હુઈ ગયા. દિવસ ઉગ્યો, ગામની માલબા ઢોલ નગારા વાગવા માંડ્યા. શું કામ કે તેથી ગામની માલબા કોઈ રયતનું મૃત્યુ ન થયું, આખું ગામ નાચવા માંડી ગયું છે. રાજનો દરવાજો ખુલ્યો અને કરણ વાઘેલા જાગે ત્યાં તો રૈયત સામે નાચે સાહેબ આનંદમાં. બાપુ આનંદ આવી ગયો, બાપુ બહુ મેર થઈ ગઈ, આજ ગામની માલબાથી કોઈનું છ મહિનાનું છોકરું ઓછું નથી થયું. ઢોલ વાગવા માંડ્યો, ઘોડા હાણમાં હુતેલા હરપાલ તે જાગી ગયા કે આ ઢોલ ખુશીનો વાગે. પછી ધીમે ધીમે રાજ સામે ડગલા માંડ્યા આવી અને કરણ વાઘેલા ને હરપાલ દે મકવાણા બે માસિયા ભાઈઓ બથે મળ્યા. ત્યારે કરણ વાઘેલાએ હરપાલ દે મકવાણાને ખંભે હાથ મૂકીને કીધું, ભાઈ આજ જે તમે કામ કર્યું છે કોઈ ન કરી શકે, તમે પ્રેમથી ખુશીથી માગી લ્યો, તમે માગો એ તમને દેવા માટે હું તૈયાર છું. મારા સમય આવશે ત્યારે માગીશ. રયત બધી વિખાણી, બે ભાઈઓ જુદા પડ્યા. સંધ્યા ટાણું થયું એટલે શમશાનમાં પાછા રાતે અગિયાર વાગે ગયા અને માનું સ્મરણ કર્યું. માં આપો સામે આવી અને ઉભા રહ્યા. કા હરપાલ, મારી તારી દયા, પણ એમાં મારી બાબરો ભૂત હમણાં ચોટલો લેવા એક વાગે એનો સમય બનશે ત્યારે આવશે, પણ મારી મારા રાજાએ મને કીધું છે કે માગો, મેં કાંઈ એની પાસે માગ્યું નથી. તો સાંભળો બાપ, સિદ્ધપુરના ધણીને આજે દી ઉગે એટલે રજવાડાની માલપા જઈને એટલું કહેજો, હું ક્ષત્રિય છું, મારે ગામ નથી, ગરાસ નથી, રજવાડું નથી, પણ હું એક રાતમાં જેટલા તોરણ બાંધું એટલા ગામ મારા. એટલે તમને કરણ વાઘેલા એમ કહે છે કે આ ખુશીથી બાંધી દ્યો. પણ હે હરપાલ, આજે રાતે બાબરો ભૂત આવે ને એટલે એને ખાલી એટલું કહેજો કે આજ નહીં, હવે કાલ રાતે તારે એક રાત પૂરતો અશ્વ બનવાનું છે. દીવ ગયો, કચેરી ભરાણી, કરણ વાઘેલા ગાદીએ બેઠા, હરપાલ દે આવ્યા. હરપાલ દે કાંઈ માગવા આવ્યા? કે બાપુ માગું હું તમારી પાસે, આ તમારી ગુજરાતના ઝાઝા ગામડા છે, હું ક્ષત્રિય છું, આ તમારા અશ્વને હાંચવી હાંચવીને તો જિંદગી આખી જાય છે નહીં, મારે કાલ પરિવાર થાય. એક રાતની માલપા જેટલા ગામના તોરણ બાંધું એટલા ગામ તમારે મને દેવાના, કે મંજૂર છે, જાઓ. કચેરીની વચ્ચે જાહેર જીબાન આપી દીધી. રાત પડી, બાબરો ભૂત આવ્યો એટલે બાબરા ભૂતને કીધું કે હે બાબરા, તારે હવે ચોટલો જોતો એક રાત પૂરતો અશ્વ બની જા. અને સાહેબ બાબરો ભૂત જે અશ્વ ઘોડો બને એમાં તો શું ઘટે છે? હરપાલ દે આંખું બંધ કરીને આંખું ખોલી ત્યાં તો પંચકલાની. અને પછી મારી આદ્ય શક્તિને કીધું કે લે મારી, હવે આ બાબરો ભૂત અશ્વ બની ગયો. એ હરપાલ દે સાંભળો, એની માથે પલાણ માંડો અને હું શક્તિ સિંહને પલાણું. એક રાતની માલપા જો ઝાલાવાડમાં ત્રેવીસો ગામનો ધણી બનાવું ને તો હું આદ્ય શક્તિ, તો હું આદ્ય શક્તિ, તો હું આદ્ય શક્તિ. મારી રાયે રેવતને પલાણ્યો, મારી આદ્યા શક્તિએ પલાણ્યો સિંહને. પણ ત્રેવીસો ત્રેવીસો ગામના મારી તોરણ બાંધ્યા. એ ઓલો દીઘડીએ ઉગાડ્યો મારી તે દિવસને. અનસાર અનસાર રાયે રેવતને પલાણ્યા, શક્તિએ પલાણ્યો સિંહને, ત્રેવીસો ગામના તોરણ બાંધ્યા. દીઘડિયા નદીનો કાંઠો દી ઉગવાની તૈયારી. માતાજી આદિયા શક્તિએ કીધું કે સેલું ગામ છે, અને ઘોડાને પગની એડી મારી નદીનો કાંઠો સડી ગયા.
છેલ્લે દીઘડિયાનું ઝાલાવાડનું છેલ્લું તોરણ માએ બાંધ્યું અને જૈન સાહેબ દી ઉગ્યો ને રોંઢો વેળા થઈ ત્યાં તો એ અશ્વ પાછો સિદ્ધપુરના રજવાડાની મારી પાસે જઈને ત્રાંબાના પત્રો આમ કરીને આમ ઘા કર્યું. લ્યો કરણ વાઘેલા, ગામ જોયું છે, ત્રેવીસો ગામ જેટલા હતા બધાય ગામ આપ્યા જાઓ બા. ગાદી ઉપરથી કરણ વાઘેલા ઉતરી ગયા કે ભાઈ હવે આ ગાદી તમારી નહીં ભાઈ, જેનું મેં અન્ન ખાધું છે એની ગાદી મારાથી ન લેવાય, બેહો. પણ ત્રેવીસો ગામના ધણી બનાવ્યા. બાબરા ભૂતને વશ કર્યો, બાબરા ભૂતને મારી આદિયા શક્તિએ એક જ વેણે બાંધ્યો. એ બાબરા, દુનિયાની માલિબા ભૂત અવનીમાં કેટલા દી ભટકીશ? તેથી બાબરા ભૂતે કીધું કે મારી તો મારો ઉધાર કે હવે પછી કળયુગમાં જેટલી વસ્તી મને માનશે, જ્યાં જ્યાં મારા નિવત થશે ત્યાં ઘઉંના બાકડા તારા નિવત થશે, મારી હારે પૂજાઈ જા, આ ભૂત અવની મેકી દે. બાબરા ભૂતને માતાજીએ વશ કરી લીધો. અન સાહેબ હરપાલ દેવ મકવાણાને બેન નતા અને રક્ષાબંધનનો દિવસ આવ્યો. કરણ વાઘેલાના રાણીએ હરપાલ દેને રાખડી બાંધી એટલે ત્રેવીસો ગામમાંથી પાંચસો ગામ બેનને કાપડામાં રક્ષાબંધનમાં પાસ આપ્યા છે. હા, એ પાંચસો ગામ બાંધી અને એનું એમના રજવાડું તપ્યું. અને હરપાલ દે મકવાણાએ પેલું આ પાટડીનો ગઢ બાંધી અને રજવાડાની થાપન ઝાલાવાડીની મારીબા હરપાલ દે મકવાણાએ કરી. આવી મારી આદિયા શક્તિ રમે બા.